અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં આગામી જાણ કરવામાં ન આવે ત્યાં સુધી તમામ જણસીઓની હરાજીનું કામકાજ બંધ કરવામાં આવ્યું છે. તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, ખેડૂતો તથા કમિશન એજન્ટ મિત્રો તેમજ વેપારી તેમજ વાહન માલિકોને જાણ કરવામાં આવે છે કે સરકારના ખેત જણસીઓના વજન કપાત અંગેના પરિપત્રના અમલવારી અનુસંધાને ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓ સાથેના સઘન પ્રયત્નોને અંતે પણ હજુ ચોક્કસ પરિણામ ન આવતા બીજી વખત સૂચના ન મળે ત્યાં સુધી શાકભાજી સિવાયની તમામ જણસીઓની હરાજીનું કામકાજ બંધ રહેશે અને તારીખ 5/11/2025ને બુધવાર સમય સવારના 11 કલાકથી કોઈપણ પ્રકારની જણસીની આવક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ આપવામાં આવે છે, જેની દરેકે નોંધ લેવા જાણ કરવામાં આવેલ છે.